ચા બનાવો ને હાવ પાસે ચા બનાવડાવે.
તે હા હું જ કામ કરવાનું હોય.
કોમલના કપડા લેવા જવાનું છે. તો કોમલનું ઘર છે ને ઓલે પર છે, જાય છે. પાર્સલ અનબોક્સિંગ થાય આમ જોવો તો કેમ જાય. હું છું હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો Family, કાલે તમે બધા કહેતા હતા યાર કે અમારી વાત નો છી, વાત નો છી, પણ એમ અમુક જણા હમણાં મેં સિમ કાર્ડ આગળ ખોલ્યું હતું તો પાછા ફોન આવતા હતા હજી, તો એમાં પૂછતા હતા કે તમે બ્લોક કામ કરી દીધો. મેં કોઈનો નંબર બ્લોક નથી કર્યો, પણ સિમ કાર્ડ બંધ કરું છું ત્યારે એ રીતનું બતાવતા હશે. કેમ કે તમારો નંબર એમાં તો કેટલા નંબર હતા, ક્યારે બ્લોક, મેં કોઈના નંબર બ્લોક નહોતા કર્યા, પણ ઓટોમેટિક એવું કંઈક પ્રોબ્લેમના લીધે બતાવતા હશે. બાકી તો યાર તમે એટલા તો જેટલી થાય એટલી તો વાત કરી, બાકી સોરી. અને ખાસ મારે એક વાત કહેવાની હતી તમને, કેમ કે અત્યારે છે ને યુટ્યુબની અંદર મારી શોર્ટની ચેનલના બધા વીડિયો છે એ ઘણા ખરા લોકો યુઝ કરે છે અત્યારે. તો મારા લોંગ વીડિયો ઘણા મૂકેલા છે મારી બીજી ચેનલ બનાવી બનાવી. તો ખાસ વોર્નિંગ છે કે એક બે દિવસમાં, જો 2 દિવસની અંદર હટાવી લેજો, નકર પછી હું બધાને લીગલ એક્શન સ્ટ્રાઇક આવશે, પછી કહેતા નહીં કે તમારી ચેનલને કાંઈ ઇફેક્ટ થાય કે, તો પછી મારી જવાબદારી નહીં રહે. અત્યાર સુધી મેં કોઈને કાંઈ સ્ટ્રાઇકને એવું નહોતું માર્યું, પણ અત્યારે બહુ બધા વીડિયો થઈ ગયા છે. મારા શોર્ટ વીડિયો એટલા અત્યારે બધા અપલોડ કરે છે, લોંગે અપલોડ કરે છે, તો એના કારણે જે કોઈ મૂકતા હોય તો હટાવી લેજો, નકર પછી સ્ટ્રાઇક આવશે, તમારા ચેનલ ઉપર ઇફેક્ટ પડે તો પછી મને ન કહેતા. અત્યારે આગું કહું છું, આ વોર્નિંગ છે, તો પછી હું લીગલ એક્શન લઈ એક દિવસ પછી લઈ, કેમ કે તો ભાઈ તમારા વીડિયો યુઝ કરો, તમારા વીડિયો મૂકો, મારા વીડિયો મૂકશો તો કાંઈ તમને કાંઈ ફાયદો નહીં થાય. બાકી અમારે આજ જવાનું છે એક જગ્યાએ સગાઈમાં, બે બે સગાઈ છે, એક ઠેકાણે જમવા જવાનું છે. આશુબેન થઈ ગયા છે અમારે ત્યાર.
બધાને જય માતાજી, જય માં મોંગલ ને જમવા જવાનું છે.
મારે તો જમવા જ જવાનું છે, મને ભૂખ લાગી છે, મેં સવાર દીનું ખાધું નહીં આજ તો.
મેં તો કેટલી વાર ખાઈ લીધું. ખાલી દે આપણે જવાનું હોય એમ બકી
જમવા જવાનું છે એટલે એવું છે કે લગ્ન છે ને બે છોકરીની સગાઈ છે, એ મારા ભાઈ છે એને નથી આવવાનું જમવા. બે જગ્યાએ લગ્ન છે તો ભાઈને ના નથી જવું, પપ્પાની જાય, અમે બીજી જગ્યાએ જવાનું છે. ક્યાં જવાનું છે? મારા મમ્મી છે ને, મારા મમ્મી અહીંયા મારા મમ્મી જાય, મારા મમ્મીની બેનપણી છે ને, ખાસ બેનપણી, એની બે છોકરીઓની સગાઈ છે આજ. આવા ને કે
ના ના, તમે તઈને ભાત જાઓ.
જઈશું તો નહીં આવતો, અહીં ગામમાં એને જવાનું ના, મારા પપ્પા જાય
ગામમાં તાર બાપુ જાવું જાય તો કાલ છે ને, પણ
હા કાલ થોડું આજ જ છે ને, છે ગામમાં છે, તમારે ને આવવાનું પછી કહેતા ને કીધું નહીં એમ.
કાલ જાન આવી છે. નહીં નહીં, માન્ય આવું, તમે જા તઈને ભારો જઈ શકાવે લેતા.
જયસુખભાઈ ને આવતા, અમારે બે ભરું જવાનું છે. મારા મમ્મીની ખાસ બેન પણ અહીંયા આવ્યા હતા, ખબર હોય તમે પેલા અહીંના રહેતા ને, એટલે હવે તો લગ્ન થઈ ગયા એટલે હમણાં તો સિંહવાર રહી છે. બાકી શું કહેવાય કે અમારા જે હું કામે બેહું એના જે છોકરો છે એ બધા શું કહેવાય જેઠાણી જેઠાણી એવું છે, તો બધા ત્યાં જ છે, બધું એને જવાનું. મારા પપ્પા છે ગામમાં, આજ ગામમાં જવાનું છે, ગામમાં લગ્ન છે ને ત્યાં જાય છે. હમણાં તો એકલા લગ્ન જ છે, એક બે દિવસ લગ્ન જ રહેશે. હવે અમારે જવાનું બે ભરું ગામમાં.
બે બેનો ને હગાઈ છે ને એક ભાઈ લગન છે. એ ભાઈ અમારા હારે કામે બેહે ને પોપટ મામાની.
એ અમારા કારખાના મેનેજર છે. એમાં અંદર રોલમ રોલ છે, એટલે એમ જ છે. એટલે એક જગ્યાએ જ જવાનું છે અમારે બધે. એમ પપ્પાને બીજે જવાનું છે પાછું ગામમાં. અમે નીકળી કેમ કે પરવીનભાઈને બધાને ફોન કરી દે, હાલો જવું છે જમવા. ભાઈ સાહેબ, આની હજી બેટરી છે ને બદલાવાની છે ને યાર. આ છે ને તીડકો એટલો પડ્યો ને, ગજબનો તીડકો, આમ તીડકે નીકળાતું નથી. અત્યારે ધક્કો મારીને ચાલુ કરી તો ભાઈ ગયો છે ને ગામમાં, એક વાર કરવી પડે. હવે હાલો મળી જાય. ભાગી પરવીનભાઈ ની પૂગી જશે, ફોન આવી જશે તો નીકળી હવે અમે થી. કીવોના વાટે પહેલા ભૂખ લાગી, હાલો ને આવડાના વાટે આવે અહીં તો પરવીનભાઈ ને અમે કીવોના બધા કીવોના વાટ જોઈએ અમે, ભૂખ લાગી છે.
ઈ હોને વાટ જોઈને
બાકી બધા તાશુબેન ને વી ગયા આમ સગાઈ વેલ પાસે ત્યાં છે ને અમારે છે ને
હાલો ખાઈ લઈ. હાલો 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 હાલો.
આવું કોઈ જોયું ન હોય કે પરવીન, એટલે ખબર ન હોય થાળી ક્યાંથી લેવાની છે એમ.
મારે કાજુ ને તમારે કાજુ, તમે કાજુ ગોતતા
સાધુની વાત નહીં, પણ આખું ગામ મૂકીને હેઠે બે આવે એમ બાળો. તડકો એટલો છે ને એટલે પવન આવે એમ.
જમવાનું કેમ છે?
જમવાનું એમ હો ભાઈ, પેલા જમી લો ને પછી હાથ ગણું કરવાનું. એક રોટલી લઈ હતી
હું નહીં જાય.
મારા ભાઈ બંને બાદ બંધી જાય, જવું જ પડશે તારે.
નહીં પણ હું નહીં જાય, ભલે નહીં જાય.
જમી તો લીધા Family, પણ હાથ ગણું તો કરાવવું પડશે. 2 રૂપિયા તમારા કાકાને એમાં કરાવવાનું હાથ ગણું.
લખાવી કેમ? ભાઈ એમ નહીં લખવાનું કેમ? હે
હમ
હાથ ગણું કરો.
Ready done.
Okay.
Family તમે આવી ગયા છીએ હારિયામાં, કેમ કે આશુબેન ને એને ભાભી હાટું, એને ભાભી પાસે કંઈક લઈ જવાનું.
હા, મારા ભાભી ભાઈ કપડા લઈ જવાના ને આર્યનભાઈ પાસે આંટો મારતા આવી.
હા, ભાગ ભાગ લેતા આવ્યા ગામમાંથી, નથી પછી જમીન વી આવ્યા હતા તરત. અમે વી ગયા હતા આશુબેન ને જમતા ને મેડમાં દર્શન કરવા, હું કરું ને બધા. તડકો બહુ છે પણ આજ.
લે લે લે,
તમે ક્યાં પૂકી ગયા આટો મારવા?
આટો મારો તમે.
અમે આટો મારવા આવી ગયા આમ તો અહીં. વાહ વાહ વાહ, ચા બનાવો ને હાવ પાસે ચા બનાવડાવે.
તે હા હું જ કામ કરવાનું હોય, બાઈ ન કરવાનું.
વાહ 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 વાહ, બે વાહ.
બાઈ લાવો હું લેવા તો પછી.
હા, મામાની ઘરે ચા પી લઈ. ચા
મામાનું
મામાનું શું કરે?
લુગડા લેવા જવા મારે.
કા
આયા મુકા બેન ના.
એવું હે
હા, આવું નહીં થાય.
માનને આવું જા.
મારા ભાભી છે.
હમ જાન તો લેતે ને પછી કામ હે મારા લાડ બધું ફટાફટ લઈને પછી ભાગવું લગ્નમાં જવાનું નહીં કહું કઈ.
હાલ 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 હાલ, વાટ જોઈને બેઠા. હાલ હાલ. હા, કાલ લગ્નમાં જવાનું છે કે?
હા તો આ ભાઈ છે ને કોમલના કપડાં લેવા જવાનું છે, તો કોમલનું ઘર છે ને ઓલે પર છે, જાય છે.
હા, અમને બહાર બેઠા.
જાન તો ફટાફટ ભાગવું ભાગવું હે બેન, કામ છે મારે ઘણું બધું, ફટાફટ લઈને.
હાલ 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 હાલ, આટો મારતા હતા. હાલ હાલ, કેવા હાલ હાલ હાલ, કઈ ગમાવું.
ના મારે કાંઈ કામ નથી, જા હવે. આ અમારા બેન જશે કપડાં લેવા. હાલે ભાઈ તું તો હાલ. હા વાહ વાહ, વાહ, આશુબેન કપડાં લઈને આવે તો આવું બેહવું પડશે અહીંયા ઘડીક વાર બેસી, કેમ કે હવે અહીંયા કઈ ખૂટવાની છે નહીં.
હા એમ ના તડકા નમ થઈ હવાની કરવી હારી.
લે સોરે સોરી, ગાડી આપો ભાઈ અમને ગાડી.
નવીનભાઈ હાલો આવી જાઓ. ટીવી કરી નાખો.
એ ભાઈ હાલો બેન, આપણે ભાગું છું.
એને હા હાલો આપણે.
હજી તમારા જરીક કપડા પાછા ફિટિંગ કરાવવા જવાના.
હા ફિટિંગ કરાવવા જવા જોશે.
ભાઈ ફિટિંગ કરાવવા જવા જોઈએ ભાઈ. આમાં એવું છે, જો તારા કાકીના લુગડા લાવે તો ફિટિંગ કરાવવા જવા પડે, એના કરતા લુગડા લઈ આવે.
ના રે એવું ન હોય, મન થાય ને એક વખત પહેરવાનું હોય, પછી આપણને મન થાય હાલ લાગે તો હીવરાવાનું હોય, ફિટિંગ કરીને પહેરી લેવાનું હોય.
હા ભાઈ, તારો મામો છે હવે ભાઈ, તારો મામો છે હવે. તમારી ગાડીઓ હાકે ભાડો.
દુકાન જવાનું છે ફિટિંગ કરાવવા જવાનું.
ફિટિંગ કરાવવાના લુગડા ને બુગડા ને બધું ભાજી હવે ઘેરે.
હે
Family ફૂકી જા ઘરે ને ભાઈ, કે એકલી લૂ લાગી છે આ આમ.
જમવાનું મસ્તી નહોતું, પણ હું સાહી કેટલી પી ગઈ તો પૂછો પણ.
હા, હું આજ રૂમાલ
આવું આઈ ગયું કરે.
ગોદરા કરવાનું કામ
મોદરા કરવાનું કામ. આશી બેન અમારે તો કોમલના કપડા લઈ આવ્યા છે.
આમાં તો આ જનકભાઈ ના છે,
અમારે એક પાર્સલ આવ્યું છે, આપણે એક પાર્સલ આવેલું હતું લેતા આવ્યા છીએ. ને આશુબેનને કપડાં પહેરવા હતા, કાલે જાનમાં જવું છે. આ શર્ટ તો એ લેતા આવ્યો મારા હવાની દુકાન લઈ, પાર્સલ લેતા આવ્યો, બધું લેતા આવ્યા છે.
મફતની મોજ, મફતની મોજ.
હા, કોલી મેં મંગાવ્યું હતું ઓનલાઈનથી. આનું અનબોક્સિંગ કરીએ. પાર્સલ અનબોક્સિંગ થાય આમ જોવો તો કેમ થાય.
ખાવાનું વસ્તુ હોય ને કાંઈ ગમ તોડવાનું હોય.
થોડા લેતી ન હોય,
તડકો કેટલો
નો ફ્રીજમાં નથી કઈ.
થોડા થોડી હોય ફ્રીજમાં.
હું તો ગામ મેં કે લોકો ઘેર જઈને સોડા ને એવું પીવી જાય.
લે.
તીતા નહીં આવ્યો, તડકો કેટલો હતો
સાય પીધી ને મેં સાય.
તો અન્ય બેન હવે અડધી કલાક થાય.
ખાવાનું હોય ને તો તને પીવાનું તૂટી ગયું, ખાવાનું ને લાગતું મને.
ખાવાનું છે એમાં,
બધાને કેમ લાગે? આગો કમેન્ટ કરી નાખજો, આમાં ખાવાનું વસ્તુ છે કે નહીં હોય.
ખાવાનું છે. ખોલ.
હળુ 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 હળુ. આ મોબાઈલ નો હે કે
હા, કવર છે ઈ મેં મંગાવ્યું હતું. અહીં લાવ,
આપણો નવો મોબાઈલ આવી ગયો.
કવર મંગાવ્યું હતું મેં. કેમ કે આ કવરમાં લીટા પડી ગયા છે. પછી દુકાને સારો જેવો જોતું હોય ને એવું ન મળે, તો હું છે કે ઓનલાઈન મંગાવી લઉં, મને હાલ લાગે ને એવું. લીવ
પાપન પરી ને હું કઈ
ઉડી જાય. આવડે તી ના આવડે?
મોટ ભાઈ એમ કે લીવન દેતી નકર પાપન પરી ઉડી જાય એમ.
આવડે ગાડી આવડે તને?
આવડતી નહીં
આવડતી. ઘોડી હેઠી હોય તો બધી ચાલુ ન થાય.
એવું એમ.
મારે ત્યાં એને જવું, મને લાગ્યું મારે તડકો હકવી તો હાકે.
એમ નહીં, તડકો તો મને લાગ્યો મારા આટોમાં.
તારે ત્યાં જવું ને ગાડી શીખવી ને અત્યારે આ સંપૂર્ણ હેરો હેરો હમણાં ગાડી લઈને આવે પાછા.
આમ જો હરો હરો ન્યુ હાડી દેવા આવી તો છે મારી પાસે મફત ના લઈ
હાડી લઈ ગઈ હતી ભાઈ, શીખવી છે શીખવી છે. હું આજ અત્યારે તડકો લાગ્યો છે, પછી ક્યારેક શીખવાડી હવે, આજ નહીં.
હું એ શીખવાડું છું એટલે લઈને આવે.
પણ આ બધા એક્ટિવા લેવાની હેરો હે, અહીંથી બધા આટો મારવા અહીંયા આવી જાય. આશુને અમારે શીખવાનું હોય પછી.
કે
હું છો ગાડી ને વળતી બોલો, અંદા હીખા ભેગા થઈ જાય. ઉનાળાનો ગરમ ગરમ ચા કોને નો ભાવે? Family, હું હમણાં આવી આવ્યો તો કેવોનો ધાબા પર બેઠો હતો, કેમ કે આપણે અહીંયા આવવું પડે ઘડીક વાર બેહવા, મજા આવે. બાકી કંઈક આવા નજારાનો આનંદ લેતા હતા ને. આજ ગરમી બહુ પડી ને અહીંયા પવન આવતો હતી, મજા આવે બેહવાની ઘડીક વાર એમ. ચાંદા મામા ઉગી ગયા છે ને સુરત દાદા હાથમી ગયા છે ને જમવાનું બની ગયું છે, તો ભાગીએ હવે ઘેરે. વાહ વાહ, ભજીયા બનાવ્યા છે ભાઈ અમારા, આજ ભજીયા બન્યા છે. કેમ કે આ છે રામનવમી એટલે મારા પપ્પા કઈ રતાળું, અમારે રતાળું લાવે, પણ આજ ભજીયા બનાવી નાખ્યા. રતાળું કોઈ ખાતા નથી એટલે
રતાળું કોઈ ખાય નહીં ને ભજીયા બધા ખાય.
બને.
ભજીયા બનાવી નાખવાનું હોય ને.
જમી લીધું બધાએ Family. બાકી તો અત્યારમાં હવે ટાઈમ રહેશે તો વહેલા એડિટિંગ એવું થઈ જાય તો લગ્નમાં જવાનું છે, ત્યાં ઘડીક વાર જાય. બાકી તો કાલે જવાનું છે જાનમાં, તો મજા આવશે કાલે તો. બાકી યાર હું તમને સવારમાં કહેતો કે મારા ઘણા બધા વીડિયો ઘણા યુઝ કરે છે, કેમ કે મારા આખા બ્લોગ ડાઉનલોડ કરી કરીને એની ચેનલમાં મૂકી દઈ. કેમ કે હું સવાર દીનો આખો વીડિયો ઉતારતો હોય, સાંજે પૂરો કરું, રાતે એડિટિંગ કરું, તો એક વીડિયો પાછળ યાર ઘણી બધી મહેનત હોય, એટલે થોડુંક ઓલું થાય, બાકી બીજું કાંઈ હોય નહીં. પણ કાંઈ નહીં, સારું હાલો તો એનું કંઈક કરીશું. બાકી તો યાર આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવશે કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો, બાય બાય.